મારી સાથે મંચસ્થ ઉપસ્થિત અને આજની દાહોદની ક્રાંતિકારી ભૂમિમાં જેમણે આપણને આપેલું છે એવા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ અને કોળી સમાજના આગેવાન એવા બિજરાજભાઈ દાહોદ જિલ્લાના આગેવાન અને આમ આદમી પાર્ટીમાં પ્રદેશ સંગઠનની ની જેમની જવાબદારી છે એવા નરેશભાઈ બારિયા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા ડોક્ટર જીગીસાબેન બારગી ગઢબારના પ્રભારી શ્રી લીમખેડાના પ્રભારી અને દેવગઢ બારેના પ્રભારી શ્રી એવા તમામ મંચસ્થો હોદ્દેદારો પદાધિકારીઓ અને જેમણે આ વિસ્તારના કાર્યક્રમોમાં ખૂબ સારી આયોજન કર્યું છે એવા કૃષ્ણાભાઈ દેવેન્દ્રભાઈ મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા બાબુભાઈ નો ઇતિહાસ આ ભૂમિ સાથે જોડાયેલો છે ત્યારે આગળ નરેશભાઈ એ કીધું આગળના ઘણા આગેવાનો એ જણાવ્યું કે ભાજપના કેટલાક નેતાઓ આ કાર્યક્રમમાં આવા જેટલા પણ લોકો હતા એમને દબાવાનું કામ કરે છે સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા નેતાઓને પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કીજો કે ચૈતર વસાવા દાહોદમાં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી આ સ્વતંત્ર આદિવાસી છે અને કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકોને આટલો બોપકારો આપી દેજો કરી દેજો અને અમે બધા તમારા સહકાર આવી જઈશું આજુબાજુના આપણા આગેવાનો પણ ભ્રષ્ટ ભાજપના નેતાઓને ખુલ્લા પાડવા માટે આવી જશે એમને તમે પૂછો આપણા બધાના કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી થોડા દિવસો પહેલા થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા એ પછી ગૌરવ યાત્રાના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો પહેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવ ના રથ લઈને ગામડે ગામડે આવેલા નથી ચાલુ હોય ત્યારે ઉભારી બેન ને પૂછું બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બેન કેવી ભાઈ અમે તો દાહોદના ના જ્યારે હું રસ્તા પરથી નીકળું ડામર રોડનો કામ ચાલતું હોય આરસીસી રોડનો કામ ચાલતું હોય અને બેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક ધગધગતા તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઊભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે તો મને કે ભાઈ અમે તો દાહોદ થી છે ત્યારે સાથીઓ આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય એ ચાહે વિધાનસભાનો પાયો હોય હાઈકોર્ટનો પાયો હોય કલેક્ટર કચેરીનો પાયો હોય આઈજીડીઆઈજી કચેરીનો પાયો હોય કે ડીએસપી કચેરીનો પાયો હોય એ પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે કે અહીં આજે ભારત આવી રહ્યો છે ખાલી કરાવ્યા જીઆઈડીસીઓ માં ખાલી કરાવ્યા જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા અને આજે જયારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટકના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી એ સાંસદને શરમ નથી આવતી કયા વિકાસની વાતો કરવા માટે રથો લઈને ફરે છે ત્રીસ વરસથી તમારી સરકાર છે માત્ર ભાઈ ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાન કહેતા હતા કે હું ખાઈશ નહીં ને ખાવા દેશ નહીં અને દાહોદમાં ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોનો મનરેગાનો કોબાંડ કરી દીધો દીધા એના દીકરાઓએ અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા આ દાહોદના મંત્રીએ ત્યાં બિરસા મુંડા યુનિવર્સિટીમાં 65 કરોડનો કોબાંડ કર્યું આ દાહોદના મંત્રી અને સંસદઓએ નળ સે જલમાં કરોડોનો કોબાંડ કર્યા છે

ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર સંગવીને ગમી નહીં એમણે કીધું આદિવાસી ચેતર વસાવા અમારી 30 વર્ષની સરકારને કેમ ચેલેન્જ કરી શકે આ આદિવાસી યુવાન અમને વિધાનસભામાં સવાલ કઈ રીતના કરી શકે આ આદિવાસીને ભેગા કઈ રીતના કરે આદિવાસીની હક અધિકારની વાતો કેમ કરે આદિવાસીઓની સ્વાભિમાનની વાતો કેમ કરે એને જેલમાં નાખો અને તમે જોયું હશે મને એકવાર નથી અનેકવાર જેલમાં નાખવામાં આવ્યા એકવાર જેલમાં નાખવામાં આવ્યો બીજી વાર મારા પરિવાર સાથે નેવો દિવસ જેલમાં રાખવામાં આવ્યો અને ત્રીજી વાર હમણાં પણ મને એંસી દિવસ જેટલી જેલમાં રાખવામાં આવ્યો એક સામાન્ય બાબતમાં જ્યારે મામલતદાર ટેબલ પર જામીન આપી દે છતાં આ લોકોએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો મારા વકીલોને કોર્ટમાં આવવા નહીં દીધા મને નર્મદા જેલ ની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યો તારીખ પર તારીખ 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 અને 80 દિવસ સુધી મને જેલમાં માં યાતના આપવામાં આવી ત્યારે એમણે કીધું ચેકર ભાઈ હવે તમે અવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવવું પડશે તમે ભાજપમાં જતા રહો ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો તમને મંત્રી બનાવી દઈશું તંત્રી બનાવી દઈશું તમે આદિવાસીઓનો લડવાનો બંધ કરો ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવાને એકવાર જેલમાં નાખવાથી બેવાર જેલમાં નાખવાથી ત્રણવાર જેલમાં નાખવાથી ચૈતર વસાવા ડરી જાય એવા વસાવા નથી આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે આદિવાસીનો ઇતિહાસ તમે જોઈ લેજો ગોરા અંગ્રેજો સામે અમે નથી ઝુક્યા આ કાળા અંગ્રેજો સામે પણ અમે નથી ઝુક્યા એસી દિવસ સામાન્ય બાબતમાં મને રાખ્યો ત્યાં એટલી યાતનાઓ આપી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મારા પાર્ટીના લોકો ચિંતા કરે તમારી બધાની ચિંતા હશે તમે બધા મારા માટે પ્રાર્થના કરતા હશો એ લોકોનો ઈરાદો હતો કે ચૂંટણી પત્યા સિવાય નીકળવા નથી દેવાનો ત્યારે આગળ નરેશભાઈ કીધું આગળના ઘણા આગેવાનો જણાવ્યું કે ભાજપના કેટલાક નેતાઓ આ કાર્યક્રમમાં આવા જેટલા પણ લોકો હતા એમને દબાવવાનું કામ કરે છે સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા નેતાઓને પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કેજો કે ચૈતર વસાવા દાહોદ માં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી આ સ્વતંત્ર આદિવાસી છે અને ચૈતર વસાવા એ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકોને આટલો ભોપકારો આપી દેજો

એ પછી ગૌરવ યાત્રા ના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો પેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવ ના રથ લઈને આવેલા આવ્યા કે નથી આવ્યા ત્યારે કયો વિકાસ છે આજે ગાંધીનગર માં હું કોઈ જગ્યાએ જામ છું બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેન ને પૂછું બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બેન કે ભાઈ અમે તો દાહોદના છે ક્યારે હું રસ્તા પરથી નીકળું ડામર રોડ નું કામ ચાલતું હોય આરસીસી રોડ નું કામ ચાલતું હોય અને બેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક ધકતા તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઉભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે તો મને કે ભાઈ અમે તો દાહોદ થી છે ત્યારે સાથીઓ આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય એ ચાહે વિધાનસભાનો પાયો હોય

30 વરસથી તમારી સરકાર છે માત્ર ભાઈ ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોએ જોવા મળ્યો છે આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાન કહેતા હતા કે હું ખાઈશ નહીં ને ખાવા દેશ નહીં અને દાહોદમાં ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોનો મનરેગાનો કોબાંડ કરી દીધો